નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી goswami, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ એક જુલાઈથી લઈને સાત જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં કેટલો વરસાદ પડી શકે છે, શું વરસાદ હવે વિરામ લેશે, અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, ગુજરાતનું તાપમાન કેટલું પહોંચશે, ભેજનું પ્રમાણ, બફારાનું પ્રમાણ અને પવનનું પ્રમાણ કેટલું રહેશે અને એક મોટી આફત આવવાની છે તે પણ તમારે લખવું હોય તો લખી રાખજો. મિત્રો, સમગ્ર ચર્ચા વિડીયોમાં કરીશું. વિડીયોને અંત સુધી જોશો તો તમામ પ્રકારની માહિતીનો તમને ખ્યાલ આવી જશે. મિત્રો, આજે તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસ છે, ત્યારે આજે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને કચ્છના પણ અનેક ભાગોમાં ધીમી ધારે વરસાદ જોવા મળ્યો છે. કોઈ કોઈ જગ્યાએ વધુ વરસાદ પણ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, બીજી તરફ વાત કરીએ તો આગામી બેથી ત્રણ દિવસમાં ધીમે ધીમે વરસાદનું પ્રમાણ થોડું ઓછું થશે, કારણ કે અત્યારે જે હાલ વરસાદ પડી રહ્યો છે તે અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે અને હવાનું મોટું દબાણ પણ સર્જાયું છે. ઉપરાંત અરબી સમુદ્રનો ઘણો બધો ભેજ પણ ગુજરાતને મળી રહ્યો છે અને લો ક્લાઉડ ફોર્મેશન પણ જોવા મળ્યું છે, જેના ભાગરૂપે થઈને મિત્રો આવનારા દિવસોમાં ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ચોક્કસથી ઘટશે, પરંતુ આગામી અડતાલીસ કલાકમાં હજુ પણ વરસાદનું પ્રમાણ આપણને જોવા મળનારું છે. ત્યારે મિત્રો, અડતાલીસથી બોતેર કલાક ખાસ વરસાદ રહેશે, ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઘટશે. હવે મિત્રો, અત્યારે જ્યારે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, હવાનું દબાણ છે તે બોતેર કલાક બાદ ધીમે ધીમે ઘટી શકે તેવી શક્યતા છે. હવે વાત કરીએ તો ચોમાસાની. ચોમાસું અત્યારે ભારતના અંદાજિત નેવુંથી પંચાણું ટકા વિસ્તારોને આવરી લીધું છે અને હવે ચોમાસું જ્યારે સમગ્ર દેશને આવરી લીધું છે ત્યારે ગુજરાત સહિત ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. આગામી બોતેર કલાક હજુ પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદી માહોલ યથાવત રહેશે. ઉત્તર ગુજરાત અને જે દક્ષિણ ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારો છે તેમાં પણ ધીમી ધારે તો કોઈ કોઈ જગ્યાએ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. મિત્રો, સાર્વત્રિક વરસાદનો માહોલ ચોક્કસથી સર્જાશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે. તાપમાનની વાત કરીએ તો ગરમીનો પારો હજુ પણ આપણને એકત્રીસથી લઈને તેત્રીસ ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. ન્યૂનતમ તાપમાન સત્યાવીસ ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી શકે છે. પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વધુ જણાશે, જેમાં પચીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયાઈ પટ્ટી વિસ્તારના કાચા મકાનોને નુકસાન થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. આગામી ત્રણથી ચાર દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી તમને વિનંતી છે. હવે મિત્રો, ભેજનું પ્રમાણ વધારે રહેશે, બફારાનો અહેસાસ પણ આપણને ચોક્કસથી થવાનો છે. હવે વાત કરીએ તો કુદરતી આફતોની.
અત્યારે જ્યારે ઘણી જગ્યાએ પૂર આવવું, ભૂસ્ખલન થવો, ભયંકર વરસાદ થવો, કુદરતી આફતોની સાથે માનવસર્જિત આફતો પણ જોવા મળી રહી છે, ત્યારે મિત્રો અમારા એક અનુમાન મુજબ આ ચોમાસામાં ભારતમાં અંદાજિત પાંચસોથી લઈને એક હજાર વ્યક્તિઓના મોત થઈ શકે છે. મિત્રો, આવું અનુમાન શા માટે? તો મિત્રો, અત્યારે જે વરસાદની સિસ્ટમો સક્રિય થાય છે, ઉપરાંત ચોમાસું પણ પ્રબળ બની રહ્યું છે અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં પર્વતીય વિસ્તારોમાં જ્યારે વરસાદ વધુ થતો હોય છે ત્યારે એક કહી શકાય કે પાણીનો ભરાવો જે પર્વતમાં વધારે થતો હોય છે, જેના લીધે થઈને જ્યારે પણ તેનું જે ફોર્સ છે એ નીચે તરફ આવે ત્યારે ભૂસ્ખલનની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જેના લીધે ભેખડો ધસી પડવી અને જોડે જોડે પાણીનો પ્રવાહ પણ જોવા મળતો હોય છે. હવે મિત્રો વાત કરીશું કુદરતી આફતની. અત્યારે જ્યારે કુદરત અત્યારે રૂઠી રહી છે જાણે કે, તેવી રીતે આપણને કુદરતી આફતોમાં ખાસ કરીને ભૂસ્ખલન, પૂર, મકાનો ધરાશાયી થવા, વીજળી પડવી જેવી કુદરતી આફતો સર્જાઈ શકે છે, જેના કારણે અનેક વ્યક્તિઓના મૃત્યુ પણ થઈ શકે છે. માનવ સર્જિત આફતોમાં આપણે કોને ગણી શકીએ છીએ? વીજ કરંટ લાગવો કે જેમાં માનવીની ભૂલ હોય, જોખમી સ્થળોએ ફરવા જવો કે સેલ્ફી લેવી, આનંદ માણવો કે જે જગ્યાએ સરકારે એલાઉડ નથી કર્યું તે જગ્યાએ આપણે વધુ પડતું જોખમ લઈએ છીએ અને આપણે પોતે મોતને આવકારીએ છીએ. ઉપરાંત મિત્રો, જ્યારે પણ ભયંકર વીજળી થતી હોય ત્યારે વીજળી થતી હોય તેવા જગ્યાએ આપણે કામ કરીએ છીએ, એવી જગ્યાએ હાઈ રાઇઝ બિલ્ડિંગો કે હાઈ રાઇઝ જગ્યા ઉપર આપણે કામ કરીએ છીએ અને આનંદ પણ માણતા હોઈએ છીએ. એટલે તમામ પ્રકારના પરિબળો છે જે મોતને એક આફત રૂપે ગણી શકાય છે અને મોતને આવકારે છે, ત્યારે આપણે જાણી જોઈને મોતના મુખમાં જઈએ છીએ. મિત્રો, અગાઉ પણ તમને માહિતી આપી હતી કે એક દામિની નામની એપ્લિકેશન ચોમાસા પૂરતી ડાઉનલોડ કરી લેજો. તમને રાઉન્ડ ફિગર સાતથી લઈને એકવીસ મિનિટ પહેલાં તમને એલર્ટ આપી દેશે કે તમારા વિસ્તારમાં વીજળી થશે કે કેમ, ભયંકર વીજળી થશે કે કેમ, વીજળીની ચેતવણી છે કે કેમ, એ તમામ પ્રકારની માહિતી આપી દેશે. એટલે મિત્રો, તેની ખાસ વિડીયો બનાવી છે. આપણી ચેનલ ઉપર જઈને વીજળીની જે દામિની એપ્લિકેશન છે તેને જોવાનું ભૂલતા નહીં, જેથી આપણે પોતાનો અને આપણા પશુઓનો જીવ બચાવી શકીએ. એક સર્વે મુજબ અમે અનુમાન લગાવ્યું છે કે અત્યારે જે મોતનો આંકડો જોવા મળી રહ્યો છે, અનેક પર્વતીય વિસ્તારો અને પૂરના કારણે અનેક વ્યક્તિઓ તણાઈને મૃત્યુ પામી છે, ગાડીઓ પર તરાવા લાગી છે. દિલ્હી સહિત અનેક વિસ્તારમાં દસ ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, આ ચોમાસાની સિઝનમાં પાંચસોથી લઈને એક હજાર વ્યક્તિઓના મોત સમગ્ર ભારતમાં એક થઈ શકે તેવું અમારું અનુમાન છે. એટલે મિત્રો, અત્યારથી જ થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનું જોખમ ન લેતા. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.